ઉત્તરાયણ પર્વને લઈને પતંગના દોરાથી કોઈ વ્યક્તિનું ગળું ન કપાય અથવા તો કોઈ વ્યક્તિને ઈજા ન પહોંચે તેવા ઉદ્દેશથી શનિદેવ ફાઉન્ડેશન વડોદરા અને રવિ અગ્રવાલ દ્વારા ગોત્રી વિસ્તારમાં આવેલા શનિદેવ મંદિર ખાતે ટુ વ્હીલર ચાલકોને વિનામૂલ્યે સેફ્ટી તાર લગાવી આપવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં એક હજારથી વધુ ટુ વ્હીલર ચાલકોને સેફ્ટી તાર લગાવવામાં આવી હતી. સેફ્ટી તાર લગાવવા માટે સવારથી જ મોટી સંખ્યામાં ટુ વ્હીલર ચાલકો ઉમટી પડ્યા હતા. સેફ્ટી તાર લગાવવાની સાથે સાથ ચાઇનીઝ દોરી, ગુબ્બારાનો ઉપયોગ ન કરવો તેવા પોસ્ટરો સાથે ઊભા રહી જાગૃતિ લાવવાનો એક પ્રયાસ કરવામાં આવ્યો હતો. શનિદેવ ફાઉન્ડેશનના કાર્યકરોએ મહેનતથી માત્ર બે કલાકમાં જ એક હજાર ટુ વ્હીલર ચાલકોને સેફ્ટી તાર લગાવવામાં આપવામાં આવી હતી. શનિદેવ ફાઉન્ડેશન હંમેશા ધાર્મિક, સામાજિક અને રમતગમત ક્ષેત્રે કામ કરી રહી છે અને આગળ પણ આવા કાર્ય ચાલુ રાખશે. સેફ્ટી તાર લગાવવામાં આવનાર લોકોએ કાર્યક્રમની સરાહના પણ કરી હતી.
શનિદેવ ફાઉન્ડેશન વડોદરા દ્વારા કાર્યક્રમ જે રાખવામાં આવેલ છે, આ વિનામૂલ્યે સેફ્ટી તાર જે લગાડવામાં આવી રહ્યો છે, જે લોકો ઉત્તરાયણના તહેવાર શોખથી ઉજવે છે, લોકો જીવ ના ગુમાવી શકે એની માટે આ સેફ્ટી તાર વિનામૂલ્યે લગાડવામાં આવી રહ્યા છે.
શનિદેવ ફાઉન્ડેશન વડોદરા અને રવિ અગ્રવાલ દ્વારા ઉત્તરાયણ પર્વ નિમિત્તે પતંગની દોરીથી કોઈ પણ વ્યક્તિને ઈજા ન પહોંચે તે ઉદ્દેશ્યથી આજે અમે ટુ વ્હીલર પર સેફ્ટી તાર લગાડવાનું આયોજન કર્યું છે અને તેમાં ખૂબ મોટી સંખ્યામાં ટુ વ્હીલર ચાલકો આ સેફ્ટી તાર લગાવવા માટે આવી રહ્યા છે. એક હજારથી પણ વધારે ટુ વ્હીલર પર આ સેફ્ટી તાર અમે લગાવીશું અને લગાવવાનો ઉદ્દેશ્ય એટલો જ છે કે કોઈક વ્યક્તિનો ઉત્તરાયણની જે પતંગની દોરી છે તેના કારણે જીવ ન જાય, તેને ઈજા ન પહોંચે તે જ અમારો ઉદ્દેશ્ય છે. કારણ કે તાજેતરમાં જ અનેક બનાવો બન્યા છે જેમાં ત્રણથી વધુ લોકો પતંગની દોરીના કારણે તેને તેમને ગળામાં ઈજા પહોંચી છે, બે એક લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. કોઈ યુવાન દીકરો, કોઈ યુવાન પિતા, કોઈ યુવાન ભાઈ પોતાનો જીવ ન ગુમાવે અથવા કોઈ મહિલા પોતાનો જીવ ન ગુમાવે તે માટે આ આયોજન કર્યું છે. શનિદેવ મંદિર ગોત્રી વિસ્તારમાં આવેલું છે, ત્યાં આયોજન કરવામાં આવ્યું છે. મહત્ત્વની બાબત છે કે વિના મૂલ્યે લોકોને અમે આ તાર લગાડીને આપી રહ્યા છે અને અમે લોકોને એક મેસેજ પણ આપી રહ્યા છે એક પોસ્ટર મારફતે કે ચાઇનીઝ દોરી, ચાઇનીઝ ગુબ્બારો એનો ઉપયોગ ના કરવો જોઈએ. સાથે ટુ વ્હીલર પર સેફ્ટી તાર અવશ્ય લગાડવું જોઈએ. સાથે જ ચાઇનીઝ દોરીથી કોઈકનો જીવ જઈ શકે છે તે લોકોએ પોતાના મનમાં વિચાર કરવો જોઈએ અને તે ઉદ્દેશ્ય સાથે આજે અમે આ માનવતાનું કાર્ય કરી રહ્યા છે.